છેલ્લા એક મહિનાથી ગુજરાતમાં પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજ આંદોલન પર હતું. આંદોલનની વચ્ચે જ ચૂંટણી પણ પૂર્ણ થઈ, પરંતુ ચૂંટણી બાદ પણ લાગતું હતું કે ક્ષત્રિય આંદોલન યથાવત રહેશે તેવી જાહેરાત પણ થઈ ચૂકી છે. આ વચ્ચે ક્ષત્રિય સંકલન સમિતિમાં આંતરિક વિખવાદ ઊભા થયા હોય તેવા સમાચારો પણ હવે વહેતા થવા માંડ્યા છે. સંકલન સમિતિના સદસ્ય પીટી જાડેજાએ રાજીનામું આપ્યું હોય તેવા સમાચારો આવ્યા હતા. થોડી જ કલાકોમાં પીટી જાડેજાએ જ આ વાતને વાળીને પોતાનું નવું નિવેદન આપ્યું હતું, જેને લઈને સંકલન સમિતિએ પણ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. ત્યારે હવે ક્ષત્રિય આંદોલનમાં શરૂઆતથી જ જોડાયેલા પદ્મિનીબા વાળાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે ક્ષત્રિય આંદોલનમાં સમગ્ર ક્ષત્રિય સમાજ એકસાથે જોડાયો અને ખાસ કરીને બહેનો દીકરીઓ માટે જે લડત ચલાવી તે ધન્યવાદને પાત્ર છે, પરંતુ સંકલન સમિતિમાં જે પ્રકારે રાજીનામાની વાતો થઈ રહી છે તેને લઈને તેમણે સંકલન સમિતિ પર આકરા સવાલો ઉઠાવ્યા હતા.
જે રૂપ છે અને જે સમાજ એક થયો છે તો એક ખૂબ સારી વાત છે અને બહેનો દીકરીઓ માટે એક થયો છે, બરાબર, કોઈ માટે નહીં પણ બહેનો દીકરીઓને લઈ અને એક થયો છે તો બહુ સારું કહેવાય. પણ જે પીટી મામાના જે ક્લિપો વાયરલ થઈ છે તો એ 14 લોકો જે હતા એ ગ્રુપમાંથી વાયરલ થઈ છે, તો આખી ડાળ કાઢી છે કે ડાળમાંથી એકાદું વ્યક્તિ કાઢું છે કઈ સમજાતું નથી. અને હું તો પહેલેથી જ મને તો ખ્યાલ હતો જ કે આ લોકોમાં કોઈને કોઈ ખીચડી રંધાઈ રહી છે, તો મારી શંકા જે હતી એ સાચી જ હતી. અને જેને વાયરલ કર્યું છે એને ગદ્દાર આપણે ન કહી શકીએ, કેમ કે એ પણ ક્યાંક ને ક્યાંક સમાજ સામે લાવવા માંગી રહ્યું છે કે ભાઈ આ લોકોનું શું એક કામ છે કે શું કરી રહ્યા છે, પોતે ન બોલી શકતા હોય અને જેને વાયરલ કર્યું છે તો એ કહેવા માંગતા હોય છે કે ભાઈ આપ લોકો જોવા આ લોકો શું અંદરો અંદર કરી રહ્યા છે.